હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામના. વેડચ ગામેથી જય આદ્યા શક્તિ પદયાત્રા સંઘ બોલ મારી અંબે જય જય અંબે, અંબાજી દૂર હે જાના જરૂર હે ના જય ઘોષ સાથે મોટા અંબાજી પગપાળા જવા રવાના થયા. છેલ્લા વીસ વર્ષથી આમોદ તાલુકાના દાદાપુર ગામેથી જય આદ્યા શક્તિ પદયાત્રા સંઘ મોટા અંબાજી પગપાળા સંઘ યાત્રાએ જાય છે, જેમાં વેડચ, કોરા, ચકલાડ વગેરેના નાના બાળકોથી માંડીને યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને માતાઓ મોટી સંખ્યામાં જોડાય છે. આયોજકોએ અંબાજી પગપાળા જતા પહેલા વચ્ચે રાત્રિ રોકાણ તથા બપોરના વિસામાના સ્થળનું અગાઉ બુકિંગ કરાવી લે છે, જેથી પદયાત્રીઓને તકલીફ ના પડે. પદયાત્રા સંઘ ભાદરવા સુદ બીજને સોમવારે તારીખ પચીસ આઠ બે હજાર પચીસે વહેલી સવારે મંગલમય ચોઘડિયામાં નીકળી અગિયાર દિવસે ચાલીને મોટા અંબાજી પહોંચીને અંબેમાના શિખરે ઉપર બાવન ગજની ધજા ચડાવશે તેમ સંઘના આયોજકો ધર્મેન્દ્રસિંહ રાજ જણાવે છે. રિપોર્ટર દિવાન નજીર, વેડચ.